તો અમદાવાદમાં ગજરાજને માર મારતો વીડિયો વાયરલ થયો છે. એક ગજરાજને અતિ વિકૃત રીતે માર મારવાનો વીડિયો વાયરલ થયો છે. વિડીયોમાં દેખાય છે કે તે બેકાબુ થયો હતો તે જ ગજરાજ હોવાની અત્યારે ચર્ચા છે. રથયાત્રામાં બેકાબુ બનેલા ગજરાજને માર માર્યાની ચર્ચા છે. જગન્નાથજી મંદિરમાં હાથીને લવાયા બાદ માર માર્યાની અત્યારે ચર્ચા છે. રથયાત્રામાં બેકાબુ બનેલા ગજરાજને લાકડાના ફટકા માર્યા છે. મહાવત હાથીને માર મારતો વીડિયો વાયરલ થયો છે. Gujarat first વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. વાયરલ વિડીયોમાં મહાવત નિર્દયતાથી તેમને ફટકા મારવામાં આવે છે, ત્યારે ગજરાજના બંને પગે નિર્દયતાથી મહાવત મારી રહ્યા છે ફટકા. નિર્જરતાને હેવાન મહાવતનો આ વીડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. ફટકા મારવામાં આવી રહ્યા છે. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એનિમલ એક્ટનો સરેઆમ અહીંયા ભંગ થતો જોવા મળી રહ્યો છે. વીડિયો વાયરલ થયા બાદ વન્યજીવ પ્રેમીઓમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. જે પણ કારણોથી ગજરાજ બેકાબુ થયા એનો આ બદલો છે. ગજરાજ જેવા અબોલ જીવ પર અત્યાચારનો સૌથી વિકૃત નમૂનો આ સામે આવ્યો છે. જોઈ શકાય છે જે રીતે ગઈકાલે રથયાત્રા નીકળી હતી, ગજરાજ બેકાબુ થયા હતા અને તેને મારવામાં આવી રહ્યો છે. તે આ બીજો વીડિયો વાયરલ થયો છે, જેમાં અત્યારે ચર્ચા છે કે તે જ ગજરાજ છે જેને અતિ વિકૃત રીતે માર મારવામાં આવી રહ્યો છે. અમદાવાદમાં ગજરાજને માર મારતો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે, ત્યારે સવાલો અનેક થઈ રહ્યા છે. શું ગજરાજને આ રીતે માર મારવું કેટલું યોગ્ય? અમદાવાદમાં રથયાત્રા દરમિયાન ગજરાજ બેકાબુ થયા હતા અને તે જ આ ગજરાજ હોવાની અત્યારે ચર્ચા છે, જ્યાં મહાવત તેને ફટકા મારી રહ્યા છે. તો આપણી સાથે અધ્યક્ષ ભગવા સેનાના કમલ રાવલ જોડાઈ ગયા છે. કમલભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જે રીતે અત્યારે સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થઈ રહ્યો છે, અમદાવાદમાં ગજરાજને માર મારવામાં આવી રહ્યો છે, ચર્ચા છે કે ગઈકાલે જે રથયાત્રામાં અફરાતફરી ગજરાજે મચાવી હતી તે જ આ વીડિયો હોવામાં માનવામાં આવી રહ્યું છે, પણ આ રીતે ગજરાજને મારવું કેટલું યોગ્ય?
પહેલી વસ્તુ તો ગજરાજ એટલે આપણા ધર્મમાં ભગવાન સ્વરૂપ ગણપતિનું સ્વરૂપ કહેવાય છે અને નિર્દયતા તો એવી દેખાય છે આ વિડીયોની અંદર કે એનો કોઈ ગુનો હોય, બરાબર છે, એ તો હવે પ્રાણી છે, એને કઈ આજે તમે રથયાત્રામાં લઈ ગયા, બરાબર છે, ને એ જગ્યાએ પબ્લિક, ડીજે આ બધું ચાલતું હોય તો ગભરાટ છે એની, એ બી ગયો માણસોથી. પણ પ્રશ્ન એ છે કે આની ઉપર જો અત્યાચાર તમે કરો, બરાબર છે, આ રીતે, તો અમારી એક જ માંગ છે પોલીસ કમિશનરશ્રીને અને ખાસ કરીને કે આ જે પણ વીડિયો છે, અગર આ વીડિયો સાચો છે, બરાબર છે, ને રિયલમાં કાલના ગજરાજનો જ છે, તો એની ઉપર કાયદાકીય જે પણ પ્રવૃત્તિ થતી હોય, કાયદાકીય જે પણ થતું હોય એ કરવા માટે મારી વિનંતી છે પોલીસ કમિશનરશ્રીને, કેમ કે આ તો કોઈ દિવસ ચલાવી લેવામાં નહીં આવે, આજે પણ નહીં ને કાલે પણ ચલાવી લેવામાં નહીં આવે. અગર આ સાચી વાત છે તો આનો વિરોધ હજી પણ થશે, કેમ કે આ વસ્તુ ખોટી છે. એ કોઈ દિવસ તમે જાનવર ઉપર અત્યાચાર ન કરી શકો. ને હાથી તો સનાતન ધર્મનું એમ કહી શકાય, બરાબર છે. આપણે અત્યારે ગણેશ ચતુર્થી આવશે, આ પૂજનીય છે, એની સાથે આવો અત્યાચાર કરો છો, શરમ આવી જોઈએ.
કમલભાઈ, ખાસ કરીને એક વિદેશના રિસર્ચર છે કે જેઓ હાથી ઉપર જ રિસર્ચ કરતા હોય છે, તેમણે એક મોટું નિવેદન આપ્યું છે કે આમ તો આપણને પણ ખબર છે કે હાથી છે બધી ભાવનાઓ સાથે જોડાયેલા હોય છે, એના બાળકથી લઈને કોઈ એમના સામે માણસ આવે તો પણ જો એ ગુસ્સે ન હોય તો કોઈ પ્રકારનું નુકસાન નથી કરતા.
હમ
અને એમણે એ જ વાત કરી છે કે આ જે મહાવત, એટલે માફ કરશો કે જે હાથી છે એ ગુસ્સે નહોતા ભરાયા, એ ડરી ગયા હતા, માહોલ જોઈ ડીજે વાગતું હતું એના કારણે ડરી ગયા હતા.
હા, ડરી ગયો.
અને સાથે સાથે રિસર્ચરે એ વાત કરી છે કે એ કોઈને નુકસાન ન પહોંચે એ વાતનું પણ ખુદ હાથી ધ્યાન રાખી હતા, એટલે કોઈને કચડતા ન હતા, પણ એ ડરી ગયા હતા એટલે ભાગી રહ્યા હતા. સામે માણસ જ જેનું ધ્યાન રાખતો તો એ જ માણસ એ એને મારી રહ્યો છે.
રાહુલભાઈ, રાહુલભાઈ આપ ખાલી જોયું હશે, જયારે એ બેકાબુ થયો ને એટલે એને બૂમ પાડી, ત્યાં ચીસ પાડી એની પ્રકારથી કે લોકો ખસી જાય.
હમ
આટલું સમજદાર તો માણસ નથી સાહેબ, શું નથી?
હમ
આટલું વિશાળ, શું આટલું આટલો વિશાળ એનું શરીર છે, આટલું વિશાળ હાથી છે, પણ તમે મને એમ કહો કે એ કેટલો સમજદાર છે, એ વિચારો તમે.
માણસ અને દેખાય છે.
શું છે કે પબ્લિકની વચ્ચેથી નીકળી, બાકી એ પબ્લિક ઉપરથી જઈ શકતો હતો, શું હતું, પણ એ ડરી ગયો કાલે.
હમ હમ
અને આપના ગુજરાત ફર્સ્ટના માધ્યમથી મેં આજે જોયું એ પણ કે અમેરિકાના એક ડોક્ટરે સરસ વાત કરી છે કે આ ઘોઘાટથી ડરી ગયો એના કારણે આ બનાવ બન્યો છે. અને હું તો હજી પણ કહું છું, જે પણ આજે રથયાત્રા નીકળી, બહુ સરસ કાર્યક્રમ છે જગન્નાથ ભગવાનનો, પણ આ વસ્તુ જે બની છે, બરાબર છે, એ કોઈ દિવસ ચલાવી લેવાય નહીં, કેમ કે આ તો નિર્દોષ છે સાહેબ.
હમ
આને તમે લાકડીઓથી, કદાચ એ લાકડી છે કે સળીઓ છે એ તમે કદાચ તપાસ કરજો જે મહાવતના હાથમાં છે, શું છે, કેમ કે આ તો બહુ દુઃખદ વાત છે કે આવું કોઈ દિવસ કેવી રીતે ચલાવી લેવાનું.
હમ હમ હમ
અમને બહુ દુઃખ છે રાહુલભાઈ આ વસ્તુથી, બરાબર છે.
બિલકુલ
ને આ વસ્તુ કોઈ દિવસ કોઈ દિવસ શક્ય નથી કે હાથી જેવો આટલો મોટો સ્વરૂપ, એ તો બાળક સ્વરૂપ છે ભાઈ, આપને કહું, આટલો મોટો હોવા છતાંય આખી પબ્લિકની વચ્ચે ફરે છે, બરાબર છે.
બિલકુલ. હમ
તમે બીજું કોઈ જાનવર લાવો તો પછી તમને ખબર પડે શું છે, પણ આવા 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 હાથી સાથે આવો વ્યવહાર કરવો એ બિલકુલ યોગ્ય નથી, બિલકુલ.
હમ
અને આજના દિવસની અંદર તપાસ થવી જોઈએ. સરકારને બી, ખાસ કરીને પોલીસ કમિશનરશ્રીને હું કહું છું કે આજના દિવસમાં તપાસ થવી જોઈએ. આ વીડિયો સાચો છે તો એની ઉપર કાયદેસર કાર્યવાહી જે પણ થતી હશે એ બધી જ કાર્યવાહી કરવી પડશે.
બિલકુલ કમલભાઈ, આભાર. એટલે દીપિકા, જે રીતે આખી ઘટના જે બની છે, ઘટનાને ખૂબ નિંદનીય છે. એક હાથી કે જેને આપણે ભગવાનનું સ્વરૂપ માનીએ છીએ અને બીજી બાજુ રથયાત્રાની અંદર જ્યારે ડરી જાય અને પછી પણ જો એક રિસર્ચર એવું કહે કે ભાઈ આ ડર્યા હતા એટલા માટે એ પણ ધ્યાન રાખ્યા હતા કે કોઈ માનવ એટલે કે કોઈ વ્યક્તિને નુકસાન ન પહોંચે, અને એ દિશામાં છે આપણે વીડિયો પણ જોયા છે, કારણ કે બંને બાજુની સાઈડમાં ઘણા બધા લોકો છે ઉભેલા હતા, પરંતુ હાથીએ જે દોટ મૂકી હતી સીધા રસ્તા ઉપર અને કોઈ પણ માણસ વચ્ચે ના આવી રીતે દોડતા આપણને વિડીયોની અંદર દેખાઈ રહે છે. બીજો જ વીડિયો કે માનવ પોતાની જે હરકતો છે ક્યારે એનાથી ઊંચો આવ્યો નથી અને કદાચ આવશે પણ નહીં, અને એટલા માટે જ આપણે કહીએ છીએ કે કાળા માથાનો માનવી ધારે કરી શકે ને એ જ પરિસ્થિતિની અંદર એના ઘણા બધા નેગેટિવ પોઈન્ટ પણ છે. બીજો વીડિયો જે આજે આવ્યો છે વાયરલ થઈ રહ્યો છે, ગુજરાત ફર્સ્ટ એનું સહેજ પણ પુષ્ટિ કરતું નથી, પરંતુ આ એ વાત નક્કી છે કે આ વીડિયો જે જગન્નાથ મંદિરના સામે હાથીખાના આવેલો છે ત્યાંનો જ વીડિયો છે, પણ એ વાયરલ થયેલો છે. એટલે એ બાબતે ચાંદખેડા પોલીસ સ્ટેશનની અંદર જે ભગવા સેનાના અધ્યક્ષ છે તેમણે ફરિયાદ પણ નોંધાવી છે અને અપેક્ષા એ પણ રાખી છે કે તરતથી તરત આ મહાવત છે એના ઉપર કાર્યવાહી થવી પણ જોઈએ અને થાય ત્યારે જ હકીકત બાત આવે કે આ વીડિયો વાયરલ થયો કે પછી ક્યારનો છે ને શું હકીકત છે.
જી
જી.
જી બિલકુલ, આભાર ઉમંગ, વિગત સાથે જોડાયા તે બદલ.